પંજાબથી શરૂ થયેલું ખેડૂત આંદોલન હરિયાણા પહોંચી ગયું છે અને હવે હરિયાણાથી તેમને delhi પહોંચવું છે, પરંતુ આ રસ્તો કપરો છે, કારણ કે હરિયાણા સરકારે ઠેર ઠેર બંદોબસ્ત મૂક્યો છે, દિવાલો ચણી નાખી છે, રસ્તા પર રસ્તાને ખોદી નાખ્યા છે અને રસ્તા પર ખીલા ઠોક્યા છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ખેડૂત આગેવાનો શું કહે છે, સરકાર પક્ષે કેવા નિવેદન આવે છે અને ગુરનામસિંહ ચઢૂની કે જેમનું નામ આ ક્ષેત્રમાં ખૂબ મોટું છે, ખેડૂતના દિગ્ગજ આગેવાન છે, તેઓ પણ જોડાઈ રહ્યા છે હવે આ આંદોલનમાં, તેવા પણ સમાચાર છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. પંજાબથી ખેડૂતો આંદોલન કરવા માટે delhi જઈ રહ્યા છે. એમએસપીની કાનૂની ગેરંટી આ ખેડૂતો માંગી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગત વખતે ખેડૂત આંદોલન પૂર્ણ કર્યું ત્યારે સરકાર સાથે લેખિતમાં સમાધાનની જે ફોર્મ્યુલા હતી તેનું સરકાર પાલન નથી કરતી. આક્ષેપ છે સીધો સરકાર પર. આ બાબતે આજે જો વાત કરીએ તો ખેડૂત આગેવાન સરવનસિંહ પંઢેર કે જેઓ કિસાન મજદૂર સંઘર્ષ મોરચાના અધ્યક્ષ છે અને તેમણે આ આંદોલનની લીડ પકડી છે, તેઓએ આજે માધ્યમને જ્યારે સંબોધ્યા ત્યારે તેમણે કહ્યું કે અત્યારે જે પ્રકારે ગોળીબાર કરી રહ્યા છે, જે પ્રકારે ખેડૂતો પર અત્યાચાર અને સુરક્ષા દળોનો ઉપયોગ થઈ રહ્યો છે, એ પ્રકારની ઘટનાઓ ક્યારેય નથી જોઈ. અર્ધસૈનિક સુરક્ષા દળનો ઉપયોગ સરકાર કરી રહી છે, અમારો અવાજ દબાવવા સરવણસિંહ પંઢેર આવું કહી રહ્યા છે, સાંભળો.
ਮੋਦੀ ਸਰਕਾਰ ਤਾਕਤ ਦੀ ਵਰਤੋਂ ਕਰ ਰਹੀ ਆ। ਮੈਂ ਫਿਰ ਗੱਲ ਸਾਫ਼ ਕਰ ਦੇਵਾਂ, ਸਾਡੇ ਜਿਹੜੇ ਅੰਦੋਲਨ ਦਾ ਮਨੋਰਥ ਆਪਣੀਆਂ ਮੰਗਾਂ ਮਨਾਉਣੀਆਂ ਔਰ ਸਰਕਾਰ ਨਾਲ ਬਹਿ ਕੇ ਗੱਲਬਾਤ ਦਾ ਨਿਬੇੜਾ ਕਰਨਾ। ਮਕਸਦ ਹੈਗਾ ਐਮਐਸਪੀ ਖਰੀਦ ਦੀ ਗਰੰਟੀ ਦਾ ਕਾਨੂੰਨ ਬਣਾਓ। ਮਕਸਦ ਹੈਗਾ ਸੀ ਟੂ ਪੰਜਾਹ ਪਰਸੈਂਟ ਫਾਰਮੂਲੇ ਅਨੁਸਾਰ ਫਸਲਾਂ ਦੇ ਭਾਅ ਦਿਓ। ਮਕਸਦ ਇਹ ਹੈਗਾ ਵੀ ਕਿਸਾਨ ਮਜ਼ਦੂਰ ਦਾ ਕਰਜ਼ਾ ਖਤਮ ਕਰੋ, ਬਿਜਲੀ ਬਿੱਲ ਜਿਹੜਾ ਨਿੱਜੀਕਰਨ ਦੀ ਨੀਤੀ ਉਹਨੂੰ ਵਾਪਸ ਲਓ, ਪੋਲੂਸ਼ਨ ਐਕਟ ਦੇ ਵਿੱਚੋਂ ਜਿਹੜਾ ਵਾ ਉਹ ਬਾਹਰ ਕੱਢੋ ਖੇਤੀ ਨੂੰ, ਠੀਕ ਹੈ, ਨਰੇਗਾ ਦੋ ਸੌ ਦਿਨ ਚਲਾਓ ਔਰ ਉਹਦੇ ਵਿੱਚ ਜਿਹੜਾ ਸੱਤ ਸੌ ਰੁਪਇਆ ਦਿਹਾੜੀ ਦਿਓ, ਸੰਵਿਧਾਨ ਦੀ ਪੰਜਵੀਂ ਸੂਚੀ ਆਦੀਵਾਸੀਆਂ ਵਾਸਤੇ ਉਹ ਲਾਗੂ ਕਰੋ। ਇਹ ਮੰਗਾਂ ਸਾਡੇ ਲਈ ਕੀ ਨੇ? ਜਿਹੜੀ ਪਰਸੈਪਸ਼ਨ ਬਣਾਈ ਜਾ ਰਹੀ ਆ ਸਾਡੇ ਲਈ ਵੀ ਇਹ ਸਾਡੀ delhi ਜਾਣਾ ਅਣਖ ਦਾ ਸਵਾਲ ਨਹੀਂ ਹੈ।
ખેડૂત આગેવાન એક તરફ કહી રહ્યા છે કે અમારે delhi જવું છે, અમારે રજૂઆત કરવી છે, અમારી માંગણી સ્વીકાર કરો, અન્યથા અમને delhi પહોંચવા દો. ત્યારે હરિયાણાના મુખ્યમંત્રી અનિલ વિજનું પણ નિવેદન સામે આવે છે કે દિલ્હીથી સરકારના મંત્રીઓ સાંભળવા માટે પંજાબ જાય છે તો પછી ખેડૂતોને શા માટે delhi જવું છે? ખેડૂતોની નિયત પર શંકા પેદા કરતા અનિલ વિજ પર હાલ ખેડૂતો ગુસ્સે ભરાયા છે, રોષે ભરાયા છે કે આ પ્રકારે ખેડૂતોની નિયત પર અપમાનજનક, શંકાજનક ટિપ્પણી કરી કેમ શકાય? અનિલ વિજનું નિવેદન સાંભળો.
कि केंद्र सरकार से बात हो, तो बात तो केंद्र सरकार delhi से यहां आकर कर रही है। दो बार बातचीत हो चुकी है और आगे भी वो बातचीत करने के लिए मना नहीं कर रहे हैं, लेकिन फिर भी ये delhi जाने के लिए अड़े हुए हैं। तो वो समझ से परे की बात है कि किस लिए delhi जाना चाहते हैं। ऐसा लगता है कि इनका मकसद कुछ और है।
તો આ હતા અનિલ વિજ કે જેઓ હરિયાણાના મુખ્યમંત્રી છે, તેમણે જે આ નિવેદન કર્યું તેમના રાજ્યમાંથી ખેડૂતોને પસાર થઈ delhi સુધી પહોંચવું પડે માટે તેમના રાજ્યમાંથી ખેડૂતો પસાર થઈ રહ્યા છે, તેમને રોકવામાં આવે છે અને બળ પ્રયોગ એટલી હદે કરવામાં આવે છે કે ખેડૂતો કહી રહ્યા છે કે સાચી ગોળીઓનો પણ વરસાદ થાય છે, આટલી મોટી રબર બુલેટનો પણ વરસાદ થાય છે, પરંતુ કોઠાસૂઝ છે ખેડૂતો પાસે. ખેડૂતો પણ જે ટીયર ગેસના સેલ છૂટે છે જેનાથી ધુમાડો પેદા થાય તેના પર ભીના છણિયા કે ભીના કંતાનનો ઉપયોગ કરી ઢાંકી દે છે અને આ સેલને ડિફ્યુઝ કરી નાખે છે. આ છે કિસાનોની કોઠાસૂઝ. આ જ રીતે ટ્રેક્ટરના અને જેસીબીના ઉપયોગથી સરકારે ચણેલી દિવાલો, સરકારે કરેલા ખાડાઓને ભરતા અને તોડતા ખેડૂતો આગળ વધવા માંગે છે. હાલ ખેડૂત એન્ડ બાય મોડમાં છે, કારણ કે તેઓ વધુ સંઘર્ષ નથી ઈચ્છતા. ત્યારે આપણે વાત કરીએ ભારતીય કિસાન યુનિયનના ગુરનામસિંહ ચડ્ડુની. આ એવું નામ છે કે જે નામ ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય છે. અગાઉ ખેડૂત આંદોલન જ્યારે દિલ્હીની સરહદ પર ચાલતું હતું ત્યારે પણ ગુરનામસિંહ ચડ્ડુની હરિયાણાથી delhi સુધી પહોંચેલા ખેડૂતોની સાથે જોડાયા અને તેમણે કોલ આપ્યો હતો કે હરિયાણાથી જ્યારે પંજાબના અમારા ખેડૂત ભાઈઓ આવશે તેનું અમે સ્વાગત કરી અને તેમને delhi સુધી પહોંચાડશું. અને delhi સુધી ન પહોંચ્યા પણ દિલ્હીની સરહદ સુધી તો જરૂરથી પહોંચ્યા હતા. ગુરનામસિંહ ચડ્ડુની ખબર નહીં કયા કારણસર, પરંતુ ગઈકાલ સુધી તેમના સ્વર અલગ હતા. તેઓ કહેતા હતા કે થોડી શાંતિ અને થોડી વાર્તાલાપની જરૂર હતી. આ ઉતાવળે ભરેલું પગલું છે જે આગેવાનો હાલ સાથે છે. તેઓ ભલે પોતાને ગેરરાજનૈતિક કહેતા હોય, પરંતુ રાજનીતિ વગર ખેડૂતોના મુદ્દાનું સમાધાન નથી થતું. પરંતુ હવે ગુરનામસિંહ ચડ્ડુની મેદાને આવ્યા છે. તેમના ગામ ચડુની ખાતે ગઈ આવતીકાલે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેમને પોતાના આગેવાનોને બોલાવ્યા છે. સાંભળો ગુરનામસિંહ ચડુની અને તેઓ શું કહી રહ્યા છે તેમની વાતને.
साथियों नमस्कार। साथियों, जो आंदोलन चल रहा है shambhuborder पे और और भी जहां पंजाब वाले भाई जो आंदोलन में आ रहे हैं, वहां पे जो खबरें आ रही हैं कि पुलिस द्वारा आंसू गैस के गोले काफी चलाए गए हैं, प्लास्टिक की गोलियां भी चलाई गई हैं, काफी किसान घायल हुए हैं, कुछ पुलिस वाले भी घायल हुए हैं। हमारा सरकार से कहना है कि सरकार संयम बरते, इस तरह से किसानों के ऊपर ज्यादती ना करे। ये कोई विदेशी किसान नहीं है, कोई ये सीमा का बॉर्डर नहीं है जहां पे इस तरह का व्यवहार किसानों से किया जा रहा है। तो ए, हमारा सरकार से कहना है कि सरकार संयम बरते और सरकार इस तरह से ना उकसाए कि फिर ए, कोई अगला कोई कदम ऐसा हो जो फिर सरकार को संभालना मुश्किल हो जाए। और ए, ये जो मैटर है ये बातचीत से सुलझाना चाहिए, क्योंकि जो मांगे हैं वो मांगे पूरे देश के किसानों की हैं और सही हैं। कोई मांगे गलत नहीं है, कोई वो ऐसा नहीं मांग रहे कि जिससे कोई देश उजड़ रहा हो या कोई अपने स्वार्थ में मांग रहे हो। किसानों की मांगे हैं, किसानों की मांगों पर के ऊपर सरकार को सौहार्दपूर्ण व्यवहार से बातचीत करके बातचीत के माध्यम से निपटाना चाहिए और ये मांगे माननी चाहिए, सारी सही हैं। और इस तरह से व्यवहार जैसे कोई विदेशी हो, जैसे कोई हम सीमा पे खड़े हों, इस तरफ फोर्स खड़ी है, दूसरी तरफ किसान खड़ी है, गोले पे गोले दाग रहे हैं, ये व्यवहार जो है ये बिल्कुल गलत है। और हम जो है वो किसानों के साथ में हैं। तो सरकार इस तरह का व्यवहार ना करे और सही तरीके से बात करे, सही तरीके से निपटाए, सही तरीके से मांगे माने। जो पीछे भी सरकार ने वादे किए थे उनसे ही मुकरी है, जो बिल्कुल गलत है। और हम पूरी तरह से देश के किसानों के साथ में हैं, पंजाब के किसानों के साथ में हैं। और दूसरा जो है, कल हमने अपने पदाधिकारियों की मीटिंग बुलाई है। मेरा सभी अपने पदाधिकारियों से कहना है कि केवल पदाधिकारी आए।
તો હતા ગુરનામસિંહ ચડ્ડુની કે જેમણે પોતાના તમામ યુનિયનના આગેવાનોને બોલાવી લીધા છે પોતાને ત્યાં બેઠક માટે, અને આ બેઠક બાદ તેઓ નિર્ણય કરશે. હાલ તો ગુરનામસિંહ જાણે સમર્થનમાં આવી ગયા હોય તે પ્રકારે દેખાય છે. જો ગુરનામસિંહ સમર્થનમાં આવે છે તો કદાચ બની શકે ખેડૂતોને પંજાબથી જે હરિયાણામાં અટકાવાયા છે તે હરિયાણાનો રસ્તો તેના માટે સરળ થઈ જાય ગુરનામસિંહ ચડ્ડુનીના મદદના કારણે, એવી પણ આશંકાઓ અને શંકાઓ થઈ રહી છે. ખેર, હવે ભારતીય જનતા પાર્ટીના યુનિયન મિનિસ્ટર અનુરાગ ઠાકુરને સાંભળો, સરકારને શું કહેવું છે. સરકારનું કહેવું છે કે અમે વાત કરી રહ્યા હતા ખેડૂતોની માંગણીઓ માટે, અમે તેમની સાથે જે વાર્તાલાપ કર્યો તેમાં મોટાભાગની વાતો સાથે સહમતિ પણ બની, પરંતુ ખેડૂતો નવા નવા મુદ્દા લઈને આવે છે તો અમારાથી સમાધાન કરવા માટે થોડો સમય પણ જોઈએ. પરંતુ હકીકતે ખેડૂતો માંગી રહ્યા છે એમએસપીનો કાનૂન કે જે ગેરંટી આપશે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ, મિનિમમ સપોર્ટ પ્રાઇઝ, અને એ પણ સ્વામિનાથન આયોગના રિપોર્ટમાં સૂચવેલી ભલામણ પ્રમાણે મળશે. અનુરાગ ઠાકુરની વાત સાંભળો.
ਮੈਂ ਇਹ ਕਹਾਂਗਾ, ਮੋਦੀ ਸਰਕਾਰ ਨੇ ਕ੍ਰਿਸ਼ੀ ਖੇਤਰ ਨੂੰ ਬੜਾਵਾ ਦੇਣ ਲਈ, ਕਿਸਾਨਾਂ ਦੇ ਕਲਿਆਣ ਲਈ ਬਹੁਤ ਸਾਰੇ ਕਦਮ ਚੱਕੇ ਨੇ ਪਿਛਲੇ ਦਸਾਂ ਸਾਲਾਂ 'ਚ।
ਹੁਣ ਵੀ ਜਦੋਂ ਕਿਸਾਨਾਂ ਨੇ ਆਪਣੀ ਮੰਗਾਂ ਰੱਖੀਆਂ ਤਾਂ ਮੋਦੀ ਸਰਕਾਰ ਨੇ ਆਪਣੇ ਵਰਿਸ਼ਠ ਮੰਤਰੀਆਂ ਦੀ ਡਿਊਟੀ ਲਗਾ ਕੇ ਉਹਨਾਂ ਨਾਲ ਬਾਤਚੀਤ ਜਾਰੀ ਰੱਖੀ। ਕੱਲ ਵੀ ਜਦੋਂ ਚੰਡੀਗੜ੍ਹ 'ਚ ਦੂਸਰੀ ਟਾਈਮ ਬਾਤਚੀਤ ਹੋਣੀ ਸ਼ੁਰੂ ਹੋਈ ਤਾਂ ਕਈ ਘੰਟੇ ਤੱਕ ਗੱਲਬਾਤ ਚੱਲੀ, ਵਾਰਤਾ ਹੁੰਦੀ ਰਹੀ। ਕਿਸਾਨ ਨੇਤਾ ਵਿੱਚੋਂ ਉੱਠ ਕੇ ਚਲੇ ਗਏ, ਮੋਦੀ ਸਰਕਾਰ ਦੇ ਮੰਤਰੀ ਕਹਿੰਦੇ ਰਹੇ ਬੈਠੋ ਬਾਤਚੀਤ ਜਾਰੀ ਰੱਖੋ, ਪਰ ਉਹ ਛੱਡ ਕੇ ਚਲੇ ਗਏ। ਹੁਣ ਕੀ ਕਾਰਨ ਨੇ ਜਿਹਦੇ ਕਰਕੇ ਅੱਗੇ ਹੁਣ ਜਿਹੜੇ ਨਵੇਂ ਨਵੇਂ ਮੁੱਦੇ ਜੁੜਦੇ ਜਾ ਰਹੇ ਨੇ? ਇਹ ਮੰਗ ਆਈ ਹੈ ਕਿ ਵਪਾਰ ਸਮਝੌਤੇ ਖਤਮ ਕਰ ਦਿੱਤੇ ਜਾਣ, ਫ੍ਰੀ ਟ੍ਰੇਡ ਐਗਰੀਮੈਂਟ ਖਤਮ ਕਰ ਦਿੱਤੇ ਜਾਣ, ਵਰਲਡ ਟ੍ਰੇਡ ਆਰਗੇਨਾਈਜੇਸ਼ਨ ਦਾ ਹਿੰਦੁਸਤਾਨ ਨੂੰ ਹਿੱਸਾ ਨਹੀਂ ਰਹਿਣਾ ਚਾਹੀਦਾ, ਡਬਲਯੂ ਟੀ ਓ ਚੋਂ ਬਾਹਰ ਹੋ ਜਾਈਏ। ਫਿਰ ਇਹ ਕਿਹਾ ਕਿਹਾ ਜਾ ਰਿਹਾ ਕਿ ਸਮਾਰਟ ਮੀਟਰ ਨਹੀਂ ਲੱਗਣੇ ਚਾਹੀਦੇ ਨੇ। ਇਹ ਕਹਿੰਦੇ ਨੇ ਇਲੈਕਟ੍ਰਿਸਿਟੀ ਅਮੈਂਡਮੈਂਟ ਬਿੱਲ ਚੋਂ ਸਾਨੂੰ ਬਾਹਰ ਰੱਖਿਆ ਜਾਏ, ਪਰਾਲੀ ਜਲਾਉਣ ਨੂੰ ਜਲਵਾਯੂ ਦੇ ਅੰਦਰ ਨਾ ਜੋੜਿਆ ਜਾਏ, ਕ੍ਰਿਸ਼ੀ ਖੇਤਰ ਨੂੰ ਨਾ ਜੋੜਿਆ ਜਾਏ। ਅਨੇਕੋਂ ਮੰਗਾਂ ਨਹੀਂ ਜੁੜੀ ਜੁੜ ਗਈਆਂ ਨੇ। ਜਦੋਂ ਨਈ ਮੰਗਾਂ ਜੁੜ ਗਈਆਂ ਤਾਂ ਉਹਦੇ ਲਈ ਸਮੇਂ ਵੀ ਤਾਂ ਹੋਰ ਚਾਹੀਦਾ ਹੈ, ਬਾਤਚੀਤ ਕਰਨ ਲਈ ਰਾਜਾਂ ਨਾਲ ਸਮੇਂ ਵੀ ਚਾਹੀਦਾ ਹੈ। ਅਸੀਂ ਇਹੀ ਕਿਹਾ, ਅਸੀਂ ਬਾਤਚੀਤ ਜਾਰੀ ਰੱਖਣ ਲਈ ਤਿਆਰ ਹਾਂ, ਮੋਦੀ ਸਰਕਾਰ ਚਰਚਾ ਕਰਨੀ ਚਾਹੁੰਦੀ ਹੈ। ਬੜੀਆਂ ਮੰਗਾਂ ਮੰਨ ਲਈਆਂ ਗਈਆਂ ਨੇ, ਅਧਿਕਤਰ ਮੰਗਾਂ ਮੰਨ ਲਈਆਂ ਗਈਆਂ ਨੇ, ਪਰ ਜਿਹੜੀ ਨਵੀਂ ਮੰਗਾਂ ਜਾਂ ਪਹਿਲੇ ਦੀਆਂ ਨੇ, ਕਈਆਂ ਤੇ ਥੋੜਾ ਹੋਰ ਸਮੇਂ ਚਾਹੀਦਾ, ਉਹ ਜਾਰੀ ਕਰ। ਮੇਰਾ ਪ੍ਰਦਰਸ਼ਨਕਾਰੀਆਂ ਨੂੰ ਇਹੀ ਨਿਵੇਦਨ ਹੈ ਕਿ ਕਿਰਪਾ ਕਰਕੇ ਤੋੜਫੋੜ ਨਾ ਕਰੋ, ਆਗਜਨੀ ਨਾ ਕਰੋ, ਹਿੰਸਾ ਨਾ ਕਰੋ, ਕੁਝ ਐਦਾਂ ਦਾ ਕੰਮ ਨਾ ਕਰੋ ਜਿਹਦੇ ਨਾਲ ਦੇਸ਼ ਦਾ ਨੁਕਸਾਨ ਹੋਵੇ, ਲੋਕਾਂ ਨੂੰ ਤਕਲੀਫ ਹੋਵੇ। ਕਿਸਾਨ ਨੇਤਾਵਾਂ ਨੂੰ ਮੇਰਾ ਇਹੀ ਨਿਵੇਦਨ ਹੈ ਕਿ ਆਓ ਗੱਲਬਾਤ ਦਾ ਹਿੱਸਾ ਰੱਖੋ, ਹਰ ਗੱਲਬਾਤ ਤੋਂ ਸਮੱਸਿਆ ਦਾ ਹੱਲ ਨਿਕਲਦਾ ਹੈ। ਜੇ ਕਤਰ 'ਚ ਹਿੰਦੁਸਤਾਨੀ ਨੌ ਸੈਨਾ ਦੇ ਅਧਿਕਾਰੀਆਂ ਨੂੰ ਫਾਂਸੀ ਦੀ ਸਜ਼ਾ ਹੋ ਗਈ ਸੀ, ਉਹ ਤੋਂ ਛੂਟ ਕਰਾ ਕੇ ਦੇਸ਼ ਵਾਪਸ ਮੋਦੀ ਸਰਕਾਰ ਲੈ ਆਈ। ਜੇ ਯੂਕਰੇਨ ਤੋਂ ਸਤਾਈ ਹਜ਼ਾਰ ਵਿਦਿਆਰਥੀਆਂ ਨੂੰ ਵਾਪਸ ਲੈ ਆਈ, ਤਾਂ ਹਰ ਗੱਲ ਦਾ ਰਸਤਾ ਹੱਲ ਕਰ ਬਾਤਚੀਤ ਨਾਲ ਹੀ ਸਮੱਸਿਆ ਦਾ ਹੱਲ ਨਿਕਲਦਾ ਹੈ। ਇੱਥੇ ਵੀ ਗੱਲਬਾਤ ਜਾਰੀ ਰਹੇਗੀ ਤਾਂ ਜਿੱਥੇ ਬਾਕੀ ਮੰਗਾਂ ਮੰਨੀਆਂ ਨੇ, ਅਗਲਾ ਵੀ ਰਸਤਾ ਨਿਕਲੇਗਾ।
તો આ હતા યુનિયન મિનિસ્ટર અનુરાગ ઠાકુર. અને હવે દ્રશ્યો જે પ્રકારે હું તમને બતાવું છું, હાલ ખેડૂત આંદોલનની આ સ્થિતિ છે. આ દ્રશ્યો તમે જુઓ, કઈ રીતનો સંઘર્ષ છે, કઈ રીતે પોલીસની સુરક્ષા વ્યવસ્થા છે, કઈ રીતે પોલીસે રસ્તાને બ્લોક કરી દીધા છે. એક રસ્તાને બ્લોક કરવા માટે અનેક પ્રકારના કિમિયાઓ અજમાવ્યા છે, છતાં પણ ખેડૂતો આ કિમિયાઓની સામે અડગ ઊભા રહી અને પોતાની લડતને delhi લઈ જવા માટે મક્કમ બન્યા છે. આ હરિયાણાથી દિલ્હીનું અંતર આશરે બસો કિલોમીટર જેટલું થતું હશે તેવો અંદાજ છે. તો આ બસો કિલોમીટરના અંદાજ જે હરિયાણાનો હું તમને કહું છું તે રસ્તો કાપવો ખેડૂતો માટે પણ આ વખતે સહેલો નથી તેવું જણાય છે. પરંતુ મેં તમને કહ્યું એમ ગુરનામસિંહ ચઢુની ભારતીય કિસાન યુનિયનને લઈ જો આ ખેડૂતોના સમર્થનમાં તેમના મેદાનમાં સાથે ઉતરી જાય છે અને ચલો દિલ્હીના કોલમાં તેમનું સમર્થન મળે છે, તો બની શકે કે કિસાનો આ આંદોલનને delhi લઈ જે પહોંચવા માંગે છે તેની રાહ થોડી આસાન થઈ શકે તેવી પણ ચર્ચા છે. ખેર, આ દ્રશ્યો તમે જોઈ લીધા, હવે આ દ્રશ્યો તમે જોઈ લો. ત્યાં સુધી મને વિરામ આપો. આગળ શું થશે, આગળ શું થવા જઈ રહ્યું છે અને શું થઈ રહ્યું છે તેના શક્ય એટલા અપડેટ હું આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. માટે Navajivan Newsને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.